સર્વ વૈષ્ણવજનોને મારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ટૂંકની અંદર ષષ્ઠતિલા એકાદશી વિશેનું એનું મહાત્મ્ય વિશેની વાત કરવી છે. તો કે શુક્રવારે સાંજે ષષ્ઠતિલા એકાદશી બેસે છે અને શનિવારે પૂર્ણ થાય છે. એટલે પચીસ એક બે હજાર પચીસના રોજ આ વ્રતનું આજે આ એકાદશી છે તે છે અને છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ એના પારણા કરવાના છે. છવ્વીસ એક બે હજાર રોજ ભારત માતા સ્વતંત્ર થયો હતો, એટલે જય ભારત માતા, જય વંદે માતરમ. હવે આ એકાદશીની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના અંગમાંથી કરવામાં આવી હતી, એટલે ભક્તજનો બધા આપણે એકાદશીનું મહત્ત્વ બહુ જ છે અને બધાય રીએ રીએ છે. હવે ષષ્ઠતિલા એકાદશી શા માટે નામ પાડવામાં આવ્યું? તો કે ભગવાન વિષ્ણુએ જ્યારે આપણી ઉત્પત્તિ કરી ત્યારે તલનું પણ ઉત્પાદન કર્યું હતું અને એ તલને આપણે છ જગ્યાએ વાપરવાના છે, પણ પરંતુ એ વિશેની વાત આપણે પાછળથી કરીશું. હવે વિષ્ણુ ભગવાનના કોઈ પણ સ્વરૂપનું આ દિવસે આપણે ધ્યાન કરવાથી સારું એવું ફળ આપણને પ્રાપ્ત થાય છે. તો એકાદી એકાદશીના દિવસે સવારમાં વહેલું ઉઠી નાહી ધોઈ આપણા દેવી દેવતાનું પૂજન કરી અને સમય હોય તો આપણે પીપળા દેવતાનું પણ પૂજન કરવાનું છે. પીપળાની અંદર શંકર, વિષ્ણુ અને બ્રહ્માનો વાસ છે અને આપણા પિતૃદેવતા પણ એની અંદર છે. તો પીપળાનું પૂજન કરવાથી આપણને ધર્મ, અર્થ અને મોક્ષ અને સુખ અને સંપત્તિ આપણને આપણા પિતૃના આશીર્વાદથી આપણને પ્રાપ્ત થાય છે. આમ વિષ્ણુ અવતારના દેવી દેવતાના કોઈ પણનું ભજન કરવું, શક્ય હોય તો તુલસી માતાનું પણ પૂજન કરવું અને જે શાલિગ્રામ છે એની માથે તુલસીનું પાન ચડાવવાથી સારું એવું આપણને ફળ પ્રાપ્ત થાય છે. હવે ઘણા વૈષ્ણવજનોનો પ્રશ્ન પણ ઘણી વખત હતો કે શાલિગ્રામ એટલે શું? તો કે જ્યારે શંકરાસુર નામના રાક્ષસનો ત્રાસ વધી ગયો હતો અને દેવતાઓને જ્યારે તે ડરાવવા માટે જતો હતો ત્યારે એ કોઈ દેવતાથી મરતો ન હતો, કારણ કે પોતાની પત્ની જે રાક્ષસની પત્ની વૃંદા છે એ વૃંદાનું એવું તપ હતું કે પોતાના પતિ સામે પોતાના પતિને કોઈ મારી શકે એમ ન હતું. એટલે ભગવાન શ્રી વિષ્ણુ નારાયણનું રૂપ ધારણ કરી અને વૃંદાના તપનું ભંગ કરે છે અને શંકરાસુર નામનો રાક્ષસ મરી જાય છે. ત્યારે વૃંદા ભગવાન વિષ્ણુને શ્રાપ આપે છે કે જાઓ તમે પથ્થર બની જશો. ત્યારે એ કાળો પથ્થર બની જાય છે. બસ એ જ શાલિગ્રામ છે. એની પૂજા કરવાથી આપણને સર્વ સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. અને તુલસી વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ. આપણે ઘરે ઘરે તુલસીનો ક્યારો છે, કારણ કે આપણું જ્યારે મૃત્યુ થાય ત્યારે મૃત્યુના મોઢાની અંદર આપણે તુલસીનું પાન રાખવાથી આપણને વૈકુંઠ લોક પ્રાપ્ત થાય છે. તુલસીના પાન આપણે ક્યાંક માગવા જઈએ સારા ન લાગે અને એ આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ તો શરદી ઉધરસમાં પણ તુલસીના પાન આપણને મહત્ત્વનું કામ આપે છે. પ્રસાદ ઉપર આપણે જે જે ઝેરી જીવાણુ ન આવે એટલા માટે થઈને તુલસીનું પાન આપણે રાખીએ છીએ. આમ તુલસીનો મહિમા આ એકાદશીની અંદર બતાવવામાં આવ્યો છે. આ એકાદશીનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમો, ઓમ નારાયણ નમો નમો, ઓમ શ્રી રામચંદ્રાય નમો. આમ વિષ્ણુ ભગવાનના કોઈ પણ દેવી દેવતાનું ધ્યાન ધરવાથી આની અંદર આપણને સારું એવું ફળ મળે છે. હવે એકાદશી ત્રણ રીતે રહી શકાય છે. એક નિરાહાર, કે કોઈ પણ ભોજન તેથી લેવાતું નથી. બીજું કે ઉપવાસ, ઉપવાસ એટલે કે ફળ ફળાદી દૂધ વગેરે લઈ શકાય છે. અને એકટાણું એટલે કે જ્યારે કોઈ બીમાર હોય, વૃદ્ધ હોય કે નાના બાળકો હોય તે એકટાણું કરીને પણ એનું એકાદશીનું વ્રત રહી શકે છે. પણ તે દિવસે ભાત અને ડુંગળીને લસણ ખાવામાં આવતા નથી. તો હવે આપણે બહુ ટૂંકમાં વાત લઈ જઈએ તો કે તલનો આપણે છ રીતે ક્યાં ક્યાં ઉપયોગ કરવો? તો કે પહેલું એ છે કે આપણે સવારમાં ઉઠતા હોય દાંતણ કરવામાં આવે છે ત્યારે મોઢાના મુખની અંદર નાખી અને તેના કોગળા કરવા. પછી ઉઠીને આપણે સ્નાન કરવામાં આવે છે તો જે નાવાની બાલટી હોય, બાલટીની અંદર તલના દાણા નાખીને સ્નાન કરવું. ત્રીજું કે પ્રસાદ, જ્યારે આપણે ઠાકોરજીને પ્રસાદ ધરીએ ત્યારે સિક્કી અથવા તલના લાડુનો પ્રસાદ ધરવાથી આ એકાદશીને દિવસે સારું એવું ફળ આપણને પ્રાપ્ત થાય છે. ચોથું તો કે આપણે સૂર્યદેવને નમસ્કાર કરતા હોય ત્યારે એને જલના લોટાની અંદર તલ નાખીને ઓમ નમો સૂર્યાય નમોના મંત્ર બોલવા, અથવા સૂર્યદેવની પૂજા ન કરતા હોય તો જલદેવતાની પણ પૂજા કરી અને એની અંદર તલ આપણે નાખી શકાય છે. પાંચમું તો કે હવન ને યજ્ઞ, હવન ને યજ્ઞ દ્વારા આપણે તેની આહુતિ આપી અને તેનો ઉપયોગ કરી શકાય. અને જો આપણે હવન કે યજ્ઞ ન કરતા હોય તો આપણું જે રાંધવા માટેનો જે ચૂલો છે એની ઉપર પાંચ દાણા નાખીને પણ એનો ઉપયોગ કરી શકાય છે. હવે તો કે છઠ્ઠું તો કે તલ, તલનું દાન, કે અગિયારસને દી આપણે સૌ રહેતા હોય ત્યારે કોઈકને કોઈક દાન કરતા હોય તો તેથી તલનું દાન કરવાનું મહત્ત્વ છે. તો આમ આ ષષ્ઠતિલા એકાદશી એ બહુ જ ઉત્તમ ગણવામાં આવે છે અને તે દિવસે આપણે જો ઉપવાસ કર્યો હોય અને સાંજે જાગરણ કરીએ તો એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. સર્વ વૈષ્ણવજનોને મારા જય શ્રી કૃષ્ણ. આ એકાદશી નાની ઉંમરથી માંડી અને મોટી ઉંમરના પણ રહી શકે છે અને કોઈ પણ ધર્મવાળા આ એકાદશીનું વ્રત કરી શકે છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવા વિનંતી. રાધે રાધે.